હરિઓમ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે, તો જો ચેનલમાં નવા હોય તો લાઇક કરી, કમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. ચૈત્રી નવરાત્રિનો બીજો દિવસ મિત્રો, એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ. નવરાત્રિના આ બીજા નોરતે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતાજીના નવ સ્વરૂપોમાં દેવી બ્રહ્મચારિણીનો બીજો નંબર છે. બ્રહ્મચારિણી શબ્દ એ બ્રહ્મ અને ચારિણી શબ્દમાંથી બનેલો છે. બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરનાર. આમ બ્રહ્મચારિણીનો અર્થ તપનું આચરણ કરનાર દેવી તરીકે થાય છે. માતાજીના બ્રહ્મચારિણી સ્વરૂપને દેવી પાર્વતીનું અવિવાહિત સ્વરૂપ માનવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીનું સ્વરૂપ ચંદ્ર સમાન અત્યંત તેજસ્વી છે. દુર્ગા સપ્તશતી અનુસાર માતા બ્રહ્મચારિણી શ્વેત વસ્ત્રો ધારણ કરનારા છે અને માતા બ્રહ્મચારિણીના જમણા હાથમાં અષ્ટદળ માળા અને ડાબા હાથમાં કમંડળ છે. મિત્રો, હવે જાણીએ માતાજીની પૂજા વિધિ. બ્રહ્મચારિણીના બીજા નોરતે પૂજા અર્ચના કરવાની જે રીત છે એ હું તમને સમજાવું છું. બીજે નોરતે સવારે વહેલા ઉઠી સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો પહેરી બાજોઠ પર માતા બ્રહ્મચારિણીનો ફોટો અથવા મૂર્તિની સ્થાપના કરો. જો આપણી પાસે ફોટો ન હોય તો નવદુર્ગાનો ફોટો પણ આપણે મૂકી શકીએ છીએ. હવે આપણે દીપ જલાવવાનો છે અને ધૂપ અગરબત્તી આપણે કરી શકાય. માતાજીની ષોડશોપચાર પ્રમાણે પૂજા કરો. માતાજીના પ્રસાદમાં ભોગ, મીઠાઈ અને ફળ અર્પણ કરો અને અંતમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને મા બ્રહ્મચારિણીની આરતી કરો. એવું માનવામાં આવે છે કે દેવી બ્રહ્મચારિણીની પૂજા કરવાથી વ્યક્તિને ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સાથે જ ભક્તમાં તપ અને ધ્યાન કરવાની શક્તિ આવે છે. જો નવરાત્રિના બીજે દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા કરીએ તો સાથે વ્રતકથા પણ વાંચવી જરૂરી છે. તો આવો સાંભળીએ મા બ્રહ્મચારિણીની વ્રતકથા. પૂર્વજન્મમાં બ્રહ્મચારિણી દેવીનો જન્મ પર્વતરાજ હિમાલયના પુત્રીના રૂપમાં થયો હતો. નારદજીના ઉપદેશથી તેમણે ભગવાન શિવને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. આ કઠોર તપસ્યાને કારણે તપશ્ચારિણી એટલે કે બ્રહ્મચારિણી તરીકે તે ઓળખાય છે. હજારો વર્ષ સુધી માત્ર ફળ ખાઈને તે જીવ્યા અને સો વર્ષ સુધી તેઓ માત્ર જમીન પર જ રહ્યા. શાકભાજી પર જીવન નિર્વાહ કર્યો. ઘણા દિવસો સુધી કઠિન ઉપવાસ અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને આકરા સૂર્યપ્રકાશનો તાપ સહન કર્યો. ત્રણ હજાર વર્ષ સુધી તેમણે બીલીપત્ર ખાધા, શંકર ભગવાનની પૂજા કરી. આ પછી તેમણે સૂકા બિલના પાન ખાવાનું પણ બંધ કરી દીધું હતું. ઘણા હજાર વર્ષો સુધી તેણે અન્ન પાણી ગ્રહણ કર્યા વગર તપસ્યા કરી.
પાન ખાવાના બંધ કરવાથી તેનું નામ અપર્ણા પણ પડ્યું. કઠોર તપસ્યાને કારણે દેવીનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. દેવો, ઋષિઓ, સિદ્ધિઓ, મુનિઓ સૌએ બ્રહ્મચારિણીની તપસ્યાને અભૂતપૂર્વ પુણ્ય કાર્ય ગણાવ્યું. તેમની પ્રશંસા કરી અને કહ્યું, હે દેવી, આજ સુધી આટલી આકરી તપસ્યા કોઈએ કરી નથી. તે માત્ર તમારા દ્વારા જ શક્ય બન્યું છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન ચંદ્રમૌલી શિવ તમારા પતિ તરીકે અવશ્ય તમને મળશે. હવે તપ છોડીને ઘરે પાછા ફરો. તમારા પિતા તમને ટૂંક સમયમાં જ લેવા આવવાના છે. માતાજીની કથાનો સાર એ છે કે જીવનના કઠિન સંઘર્ષોમાં પણ આપણે આપણા મનને વિચલિત ન કરવું જોઈએ. માતા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તમામ સિદ્ધિઓ આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, પૂજા કર્યા બાદ મા બ્રહ્મચારિણીના બીજ મંત્રની વાત કરીએ. નવરાત્રિના બીજે દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે તેનો બીજ મંત્ર છે હિમ શ્રીમ અંબિકાય નમઃ નો આપણે એકસો આઠ વાર જાપ કરી શકીએ છીએ. આ ઉપરાંત યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ આ મંત્રનો જાપ કરવો પણ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, નવદુર્ગાનું બીજું સ્વરૂપ એટલે કે મા બ્રહ્મચારિણીનું આજે બીજું નોરતું છે. આજે આપણે જાણ્યું કે તેની પૂજા વિધિ કેવી રીતે કરવી, તેનું મહત્ત્વ શું છે અને તેની કથા વાર્તા શું છે. સાથે બીજ મંત્રની પણ આપણે વાત કરી. તો આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે. આમ તો નવરાત્રિના દરેક દિવસે માના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવાની હોય છે. દરેકે દરેક સ્વરૂપમાં નવદુર્ગાના સ્વરૂપો છે, જેમની પૂજા અર્ચના કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના આપણા જે કોઈ કર્મો છે અને આપણા સારા અને ખરાબ કર્મો છે, એ ખરાબ કર્મોને દૂર કરી તેમાં શક્તિ આપણને સારા કર્મો તરફ વાળે છે. તો આ રીતે નવરાત્રિ આપણા તન મનને શુદ્ધ કરવા માટે અને આપણા જીવનને ભક્તિ તરફ વાળવા માટે ખૂબ અગત્યની છે. આપ સર્વોને ચૈત્રી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. અને જો ચેનલમાં નવા હોય અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અન્ય લોકોને પણ શેર કરજો. આપ સર્વોને અમારી ચેનલના જય માતાજી.